ચંદાનગર નવી વસાહત પ્રાથમિક શાળામાં એક જ શિક્ષક બાલવાટિકાથી ધો.5 સુધીના 6 ધોરણના 59 વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે. સંખેડા તાલુકાની ચંદાનગર નવી વસાહત પ્રાથમિક શાળામાં એક જ શિક્ષિકા બાલવાટિકાથી ધો.5 સુધીના 6 ધોરણોના 59 વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા હોવાનું સામે આવ્યું છે. શાળાના ઓરડા પર જર્જરિત છે. એક જ શિક્ષક કેવી રીતે અલગ અલગ ધોરણના 59 વિદ્યાર્થીઓને ભણાવે? સંખેડા તાલુકામાં આવેલી જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત અનેક શાળાઓમાં શિક્ષકોની ઘટ છે, જેની સીધી અસર શિક્ષક ઉપર થઈ રહી છે. તેમ છતાં શિક્ષણ શાખા કોઈ જ કાર્યવાહી કરતી નથી. સંખેડા તાલુકાની ચંદાનગર નવી વસાહત પ્રાથમિક શાળાની સૌથી મોટી સમસ્યા જર્જરિત વર્ગખંડોની છે, જેના માટે વર્ષ 2018માં ફાઇલ બનાવીને કચેરીમાં મોકલાઈ હતી, જે બાદ 6 વર્ષ સુધી કોઈપણ કાર્યવાહી કરાઈ નથી. ફરી ફાઇલ બનાવાય છે. શાળામાં ઓગસ્ટ 2023 પહેલાં 2 શિક્ષકો હતા, પણ ઓગસ્ટ મહિનામાં એક શિક્ષકની બદલી થઈ ગઈ હતી, જે બાદથી આ શાળામાં માત્ર એક જ શિક્ષિકા છે, જેના શિરે શાળાના 59 વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાની જવાબદારી છે. આ 59 વિદ્યાર્થીઓ પૈકી 16 તો બાલવાટિકાના છે, બાકીના 43 વિદ્યાર્થીઓ ધોરણ 1થી 5ના છે. એક સાથે આટલા વિદ્યાર્થીઓને ભણાવવાનું કેવી રીતે? શાળામાં 2 ખંડોમાં તેમજ બીજા કેટલાક વિદ્યાર્થીઓને ઓટલા ઉપર બેસાડવા પડે છે. અલગ અલગ ધોરણ પ્રમાણે ટેબ્લેટ અને મોબાઈલ ફોનની મદદથી વિદ્યાર્થીઓને ભણાવવા પડે છે. આટલી બધી વિદ્યાર્થી સંખ્યા હોવા છતાં નજીકની કે ગ્રુપની બીજી શાળામાંથી કોઈને આ શાળામાં કામગીરી અર્થે પણ મોકલતા નથી. શાળામાં હાલમાં ફરજ બજાવતા શિક્ષકાને વિદ્યાર્થીઓને ભણાવવા ઉપરાંત વહીવટી કામગીરી પણ કરવાની થાય છે, સાથે સાથે મિટિંગોમાં પણ હાજરી આપવાની થાય છે. એકમ કસોટી લેવાની, તેની ઉત્તરવહી તપાસવા સાથે ઓનલાઈન વિવિધ એન્ટ્રી કરવાની કામગીરી પણ કરાવવી પડતી હોય છે. જે સ્થળે દેશનું ભવિષ્ય ઘડાતું હોય તે જ જગ્યા ઉપર શિક્ષણ વિભાગ સહિત સરકારની નિષ્કાળજીને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વહેલી તકે શિક્ષકો નિમાવવામાં આવે તેવી પણ લોકો માંગ કરી રહ્યા છે.